ગુજરાતમાં મેઘ તાંડવ, રમકડાની જેમ મકાનો તણાશે. ઘરની બહાર નીકળતા પહેલા જાણી લેજો, મેઘરાજા મચાવશે તબાહી. આવી રહ્યું છે ઘાતક અને જોરદાર વાવાઝોડું ગુજરાત ઉપર રીતસરનું અને પવનની તીવ્રતા સાથે આભ ફાટતું જોવા મળી શકે છે. અરબ સાગરમાંથી આવેલું લો પ્રેશર ગુજરાત ઉપર ટકરાતું જોવા મળ્યું છે. ડીપ ડિપ્રેશન બંગાળની ખાડીમાંથી આગળ વધીને મજબૂત બનીને ગુજરાત ઉપર વીજળીના કડાકા-ભડાકા સાથે ભયંકર વરસાદ લાવી રહ્યું છે. મધ્ય ભારતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં સક્રિય બનેલું નવું વાવાઝોડું ઘાતક બનીને પોતાનું ભારે જોર દર્શાવતું જોવા મળ્યું છે અને લાપર વાવાઝોડું આગામી 2 દિવસોની અંદર ગુજરાત રાજ્ય ઉપર પોતાનો કહેર વર્તાવતું જોવા મળી શકે છે. ગુજરાતની અંદર કાળા ડિબાંગ વાદળો અત્યારે ઘેરાતા જોવા મળ્યા છે અને કાળા વાદળોની વચ્ચે હાલ રાજ્યની અંદર મેઘમહેરનો માહોલ જામેલો જોવા મળ્યો છે. અરબ સાગર અને બંગાળની ખાડીમાંથી આગળ વધતી સિસ્ટમ અને વાવાઝોડાના કારણે ગુજરાત ઉપર તોફાની પવન ફૂંકાતો જોવા મળ્યો છે. સાથે સાથે ગુજરાતની અંદર મેઘરાજાનું ભયંકર તાંડવ જોવા મળ્યું છે. નદી નાળા ગુજરાતની અંદર છલકાતા જોવા મળ્યા છે અને ઘોડાપૂર આવવાને લઈને રાજ્યની અંદર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ગુજરાત રાજ્યની અંદર પાછલા 2 દિવસથી સતત વરસાદ વરસતો જોવા મળ્યો છે. વરસાદના પગલે ગુજરાતની અંદર વીજ પુરવઠો અને ખેડૂતોને મોટું નુકસાન થયેલું જોવા મળ્યું છે. ભારે વરસાદ પડવાના કારણે ગુજરાતની અંદર રસ્તાઓ ઉપર પાણી ફેરવાઈ ગયેલા જોવા મળ્યા છે અને વીજળીના ચમકારા સાથે ગુજરાતના અમુક પંથકોની અંદર તો અતિ ભારે મેઘ પડવાને લઈને એંધાણો જાહેર કરવામાં આવી રહ્યા છે. એક સિસ્ટમ અત્યારે ઉત્તર ભારતના વિસ્તારોથી લઈને ગુજરાતના વિસ્તારો સુધી પોતાનું જોર દર્શાવતી જોવા મળી રહી છે અને જેમાં વાવાઝોડું ઉત્તર ભારતના વિસ્તારોમાં પોતાનું તીવ્ર દબાણ સક્રિય બનીને ધીમે ધીમે ઉત્તર ગુજરાતના વિસ્તારો તરફ વાવાઝોડું આગળ વધી રહેલું જોવા મળ્યું છે. બંગાળની ખાડીના દરિયાની અંદર એક નવું ડીપ ડિપ્રેશન સક્રિય બનતું જોવા મળ્યું છે.
જે અત્યારે મ્યાનમાર આજુબાજુના વિસ્તારોની અંદર ટકરાયેલું જોવા મળ્યું છે. અને આજે ગુજરાતની અંદર સાથે સાથે બેંગલુરુ, બેંગલવી, હૈદરાબાદ, વિશાખાપટ્ટનમ, મુંબઈના દરિયાકાંઠાના વિસ્તારોમાં, ભુવનેશ્વર, ધાનબડ, અલાહાબાદ, નાગપુર ગુજરાતની અંદર રીતસરનું આભ ફાટતું જોવા મળી શકે છે. રાજસ્થાનના વિસ્તારોમાં, ગ્વાલિયર અને અલાહાબાદના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે અતિ ભયંકર જોર જોવા મળી શકે છે, જેવી આગાહી પણ ગુજરાત માટે આજે દર્શાવવામાં આવી રહી છે. ફરી એકવાર ગુજરાતની અંદર સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે અને અરબ સાગરોમાંથી તોફાની પવન અત્યારે આગળ વધીને ગુજરાત ઉપર ટકરાતો જોવા મળ્યો છે. આમ એક સાથે બે સિસ્ટમોની અસરો ગુજરાત રાજ્ય ઉપર હાલ અત્યારે જોવા મળી રહી છે અને ગુજરાતના વાતાવરણની અંદર મોટો પલટો આવતો જોવા મળ્યો છે અને ગાજવીજ સાથે આજે મેઘગર્જનાની સાથે વીજળીના ચમકારા સાથે ભયંકર મેઘમહેર થવાને લઈને ગુજરાતની અંદર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યો છે. દરિયો પણ ગાંડોતુર બનતો જોવા મળ્યો છે, જેમાં કચ્છના દરિયાકાંઠાઈ વિસ્તારો, સૌરાષ્ટ્રના દરિયા કિનારાના વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર પવન સાથે સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. જેમાં આજે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં હવે જોર વધતું જોવા મળી રહ્યું છે. સિસ્ટમનો અતિ ભયંકર પટ્ટો અને ઘેરાવો ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર ઘેરાયેલો જોવા મળ્યો છે અને સતત અને ભારે દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આ સિસ્ટમનું ભયંકર જોર વધતું જોવા મળી રહ્યું છે. ગુજરાત ઉપર મેઘરાજાની ત્રાસી નજર જોવા મળી છે ને જેના કારણે આગામી કલાકોની અંદર, જેમાં 3 કલાકની અંદર ગુજરાત ઉપર ભયંકર મેઘતાંડવ જોવા મળી શકે છે, જેવી પણ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ પડવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો સાથે સાથે દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોમાં ભારે દબાણ અત્યારે મજબૂત બનીને ગુજરાત રાજ્યની અંદર કાળા વાદળોની સાથે ભારે ઘેરાવો ગુજરાત ઉપર અત્યારે સિસ્ટમનો જોવા મળી રહ્યો છે. આમ સિસ્ટમનું જોર વધવાના કારણે આજે ગુજરાતની અંદર મોટો પલટાવ આવતો જોવા મળી શકે છે. પલટાની સાથે ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓની અંદર મેઘમહેર આગામી કલાકોમાં જોવા મળશે. સિસ્ટમનું તીવ્ર અને ભારે દબાણ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર બનતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર પણ મોટો વધારો અને ફેરફાર જોવા મળી રહ્યો છે અને આ સંપૂર્ણ વિસ્તારોમાં તમે પણ જોઈ શકો છો કે સિસ્ટમનો ઘેરાવો આ ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર અત્યંત મજબૂત બનતો જોવા મળ્યો છે ને જેમાં પણ સૌથી વધારે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, વિરમગામ અને અહેમદાબાદના જિલ્લાઓમાં આજે ભયંકર મેઘતાંડવની આગાહી કરવામાં આવી છે અને ઉત્તર ગુજરાતની અંદર આજે પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર ભારે વરસાદ આજે જોવા મળી શકે છે. આજની રાત્રિ દરમિયાન મેઘમહેર જોવા મળશે. સાથે સાથે કાલે વહેલી સવાર દરમિયાન પણ ગુજરાતની અંદર ભયંકર જોર વધતું જોવા મળી શકે છે અને આમ ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર આજથી લઈને આગામી 2 દિવસોની અંદર રીતસરની સાથે ભયંકર આભ ફાટતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં નદી નાળા છલકાતા જોવા મળશે. ખેડબ્રહ્માના વિસ્તારોની અંદર, હિંમતનગરના વિસ્તારો, પાલનપુર, મહેસાણાની સાથે રાધનપુરની સાથે થરાદના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકારો સાથે વરસાદી સિસ્ટમનું તીવ્ર દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર ઘેરાઈને પોતાનું ભારે અને તીવ્ર દબાણ અત્યારે ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોની અંદર આ સિસ્ટમનો પટ્ટો લંબાયો હોવાના કારણે ભારે જોર વધતું જોવા મળ્યું છે અને ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં કડાકા-ભડાકા સાથે આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદની આગાહી સાથે એલર્ટ આપવામાં આવ્યું છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર પણ મેઘરાજા તબાહી મચાવતા જોવા મળવાના છે. જી હા મિત્રો, સિસ્ટમનું તીવ્ર દબાણ મજબૂત બનવાના કારણે મધ્ય ભારતના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અને સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે. જેમાં અહેમદાબાદના જિલ્લાની અંદર ધોળકાના વિસ્તારો, નડિયાદ, ખંભાતનો પંથક, વડોદરાનો જિલ્લો, દાહોદ અને છોટાઉદેપુરના વિસ્તારોમાં સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે અને આ વિસ્તારોની અંદર સિસ્ટમની સ્ટ્રફ લાઇન આવી રીતે ખેંચાયેલી જોવા મળી રહી છે. જેને જોતા આજે ખંભાતના પંથકોની અંદર, દાહોદ, છોટા ઉદેપુરના જિલ્લાની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર, અહેમદાબાદના સાથે વડોદરાના જિલ્લાની અંદર આજની રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને મધ્ય ગુજરાતના જિલ્લાઓ માટે પણ આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાકાંઠાએ વિસ્તારોમાં વરસાદીય સિસ્ટમ હવે પોતાનું રૂપ બદલતી જોવા મળી છે અને લો પ્રેશરનું ભારે દબાણ અત્યારે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળ્યું છે. આજની રાત્રિ દરમિયાન સૌરાષ્ટ્રની અંદર મહુવા, અલંગ, ભાવનગર, અમરેલી, ઉના, વેરાવળ, જૂનાગઢ, ગીર સોમનાથ, પોરબંદરના જિલ્લા, ગોંડલ, જસદણ, બોટાદનો વિસ્તાર, ચોટીલા, રાજકોટ, મોરબી, સુરેન્દ્રનગર, ધોળકા, જામનગરના વિસ્તારોની અંદર મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળશે ને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર પણ સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાયેલી જોવા મળી છે અને સ્ટ્રફ લાઇન લંબાવાની સાથે જ ભારે દબાણ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં સર્જાઈ રહેલું જોવા મળ્યું છે. કચ્છના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનો પટ્ટો અને સ્ટ્રફ લાઇનનો ઘેરાવો મજબૂત બનતો જોવા મળ્યો છે અને સ્ટ્રફ લાઇન રાપરના વિસ્તારોમાં, ગાંધીધામના વિસ્તારો, ખાવડ, બાડેલી અને નળિયાની અંદર આ સિસ્ટમની સ્ટ્રફ લાઇન મજબૂત બનતી જોવા મળી છે અને રાપરના પંથકોની અંદર ભયંકર વરસાદ આજની રાત્રિ દરમિયાન વરસતો જોવા મળશે. તો દક્ષિણ ગુજરાતના ક્ષેત્રોની અંદર જ્યાં બારે માસ લીલાછમ ઝાડવાઓ જોવા મળતા હોય છે તે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ રાત્રિ દરમિયાન મેઘતાંડવને લઈને આગાહી કરવામાં આવી રહી છે. જેમાં પણ સિસ્ટમની સ્ટ્રફ લાઇન લંબાઈ હોવાના કારણે ભરૂચ, નર્મદા, સુરત, તાપીની સાથે વ્યારાના વિસ્તારો, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ ભારે મેઘપ્રલય જોવા મળી શકે છે. આમ અતિ ભારે વરસાદ આજે ને આવતીકાલ દરમિયાન ઉત્તર ગુજરાતના તમામ ક્ષેત્રોમાં, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના પંથકોની સાથે દક્ષિણ ગુજરાતમાં આજે ને આગામી 2 દિવસોની અંદર અતિ ભારે વરસાદ પડવાને લઈને આગાહીની સાથે રાજ્ય ઉપર મોટું એલર્ટ પણ જાહેર કરવામાં આવી રહ્યું છે. ગાજવીજ સાથે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાત રાજ્યમાં ખાબકતો જોવા મળવાનો છે.